આજે રાજકોટથી લઈને જે જથુર વચ્ચે 67 કિલોમીટરનો જે 610 હાઈવેનો કામ ચાલી રહ્યો છે અને નેશનલ હાઈવેના કામમાં અદિશ કરવા આવી છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓનો સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માનનીય सीएम સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલે તો આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય ત્યાં ફોટોગ્રાફ્સ ડેવલપ થઈ કે ચાનો ખરીદ સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની ની અવગણ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇન્તજામ કરવા જોઈએ આ કડીના ભાગ રૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવે ના અધિકારીઓ અને એજન્સીના ના અધિકારીઓ સાથે રહીને ચર્ચા રિવ્યુ કરવામાં આવ્યું છે અમુક જે પોઈન્ટ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે જ્યાં વારંવાર આપણો જામ થાય છે ત્યાં ટ્રેન્સ મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શલ્સ ની નિયુક્તિ કરવામાં આવે છે સ્ટેટ પોલીસ ને પણ સાથે રાખીને પોલીસ ના जवानों પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મૂવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેક્શન થી મૂવમેન્ટ થાય છે આ તમામ ને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજ ને પણ ખોલવાનો પ્રયત્ન કરવામાં આવે છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધો છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ 2 કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે ને ઉપર આપણે પ્રાયોરિટી રાખી કેવી રીતે ટ્રાફિક ફ્લુઇઝમ થાય મૂવમેન્ટ ઈઝી બની શકે આને માટે Vamos abrir aqui.